ભરૂચ જિલ્લાના હાસોટના વમલેશ્વર ગામ ખાતે નર્મદા પરિક્રમાવાસીઓની સુવિધા માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા એકવીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ રાજ્ય કક્ષાના પ્રધાન કુંવરજી હળબતીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું પાવનસલ લીલામાં નર્મદાની પરિક્રમા કરતા નર્મદા માટે ગુજરાત સરકારના મેરી ટાઈમ બોર્ડ દ્વારા ભરૂચના હાંસોદના વમલેશ્વર ગામ ખાતે જેટીનું નિર્માણ કરવામાં આવ્યું છે રૂપિયા એકવીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ જેનું રાજ્યકક્ષાના પ્રધાન કુંવરજી હળપતિના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું મધ્યપ્રદેશના અમરકંટકથી નર્મદા મૈયાની પરિક્રમા શરૂ કરતા પરિક્રમાવાસીઓ માટેના છેલ્લા પડાવ સમાન હાસોદના વમલેશ્વરમાં આ નિર્માણ કરવામાં આવ્યું છે દર વર્ષે પરિક્રમાવાસીઓની સંખ્યામાં વધારો થઈ રૈયાની સામે વમલેશ્વરથી સામે કિનારે મીઠી તલાઈ જવા માટે બોટની ઓછી સંખ્યા તથા સુવિધાના અભાવે મુશ્કેલી પડતી હતી આ નિર્માણ થયા બાદ હવે પરિક્રમાવાસીઓ સરળતાથી નદી પાર કરી શકશે દર વર્ષે બે થી ત્રણ લાખ શ્રદ્ધાળુઓ પગપાળા અથવા વાહનોમાં નર્મદા મૈયા પરિક્રમા કરતા હોય છે અગાઉ દહેજના મીઠી તલાઈ ખાતે જેતીનું નિર્માણ કરાયા પછી હવે વમલેશ્વરમાં પણ જેતીનું સુવિધા ઉભી કરાય છે આજ રોજ યોજાયેલ લોકાર્પણ સમારોહમાં નર્મદા પરિક્રમા સંત સમિતિના ગિરિસાનંદ સ્વામી જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ प्रकाश मोदी पूर्व प्रमुख मारुति सीह अटोडरिया जिला विकास अधिकारी योगेश काप्शे प्राप्त अधिकारी भवदीप सिंह जाडेजा गुजरात मेरिटाइम बोर्ड मुख्य इंजीनियर बीबी तलाविया आर एस एस वरिष्ठ प्रचारक हरीश भाई रावल रामकुंड महत गंगादास बापू सहित सतो महताओ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા માં નર્મદાના કિનારા ઉપર વાલેશ્વર મહાદેવના સાનિધ્યમાં આજે જે નર્મદાનું પરિભ્રમણ કરનાર જે લોકો છે એમના માટે ગુજરાત સરકાર અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીની જે નેમ છે એ નેમને કારણે આજે ગુજરાતમાં સૌ પહેલી વખત ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ હતા એના હસ્તકે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ યોજના માટે જ્યારે ખાતમુહૂર્ત થયું પછી એનું લોન્ચિંગ કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી આવ્યા હતા અને આજે આપ સૌ જોઈ રહ્યો છો તે પ્રમાણે આ કિનારા ઉપર હું પોતે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ગુજરાત સરકારના મંત્રી તરીકે અહીં આજે આવ્યો છું ખાસ કરીને હું નસીબદાર તરીકે હું ગણવા છું કારણ કે આનું જે ઉદ્ઘાટન છે એ ગુજરાતના મુખ્યમંત્રી મોદીને મક્કમ સભાઓના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના હસ્તકે થવાનું હતું પરંતુ આજે મારે હસ્તકે થયું છે અને આજે આ જે કાર્ય થઈ રહ્યા છે એના માટે હું ગિરીશા ગિરીશચંદ્રને ખૂબ ખૂબ આભાર માનું છું સાથે સાથે એમની જે નેમ છે કામ કરવાની એમણે મુખ્યમંત્રી જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે પણ રજૂઆત કરી હતી દેશના વડાપ્રધાન બન્યા પછી પણ રજૂઆત કરવામાં આવી છે અને તેને કારણે આજે અહીંયા બંને કિનારા ઉપર જેટીનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આનાથી આ સમગ્ર ધર્મદાના કિનારા ઉપર જેટલા પણ પરિભ્રમણ કરનારા હશે એ તમામે તમામ લોકોને ખૂબ ફાયદો થશે તેને ધ્યાનમાં રાખીને આ જેટીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સાથે મારી સાથે મારા વિધાનસભાના ધારાસભ્યભાઈ ઈશ્વરભાઈ પટેલ મારા પ્રમુખ ભરૂચ જિલ્લાના ભાઈ પ્રકાશભાઈ મોદી આમ તો નરેન્દ્રભાઈ મોદીના નાના ભાઈ કહે છે અમે એવા પ્રકાશભાઈ મોદીજી અને ઘણા બધા મારા કાર્યકર્તાઓ મારી સાથે ઉપસ્થિત રહ્યા છે અને આજે ફરી આ જેટીનું અમે ઉદ્ઘાટન કર્યું છે ગુજરાતના તાત્કાલિક શ્રી અને આજના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ વિસ્તારમાં પીવાના પાણીના પ્રશ્નો હતા સિંચા તો થતી જ નહોતી ત્યારે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે આ વિસ્તારની અંદર કેનાલો પાકી કરીને છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચવાનું પણ કામ કર્યું છે આ નર્મદા મૈયાની વાત કરીએ ત્યારે આખા વિશ્વની અંદર એક એવી માત્ર નદી છે કે જેની પરિક્રમા થાય છે એવી માં નર્મદા મૈયાના આજે અહીંયા જ્યારે જયંતીનું જ્યારે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા મીઠી તલાઈ ખાતેથી ખાદમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને આ મીઠી તાલા ખાતે એકત્રીસ કરોડના ખર્ચે જે બાંધકામ કર્યું છે અને અહીંયા વર્લેશ્વર ખાતે પણ એકવીસ કરોડ સિત્તેર લાખના ખર્ચે આ અહીંયા જેનું જ્યારે નિર્માણ થયું ત્યારે આવનારા પરિક્રમાવાસીઓ લગભગ લાખથી પણ વધારે પરિક્રમાવાસીઓ દર વર્ષે અહીંયા નર્મદા મૈયાની પરિક્રમા કરતા હતા ત્યારે એ તમામ લોકો કાદર કિચરમાં જરા એમાંથી મુક્તિ મેળવવાનું કામ આ રાજ્યના મુખ્યમંત્રી આદિવાસી ભૂપેરા પટેલે જ્યારે કર્યું ત્યારે આજે અહીંયા તમામ લોકોને જે પરિક્રમા કરનાર લોકો છે માછીમારીના લોકો છે ગામના લોકોને